રાજકોટમાં કલેક્ટરશ્રીને ગુજરાત સરકારની આંખ ઉઘાડવા માટે આ થોડાક ખેડૂતોને લઈ અને સરકારને ચેતવવા માટે આવીએ છીએ કે હવે જાગો, ચૂંટણી આવી છે, ખોટા વચનો ન આપો. તમે જૂના વચનો આપેલા છે એનું પાલન કરાવો. ખેડૂતોને ડબલ આવકની વાત હતી એ ક્યાં ગઈ? ખેડૂતોને બિયારણ સરકારમાંથી આપવાના હતા એ બિયારણ ક્યાં ગયા? ખેડૂતોને બિયારણ મોંઘા ભાવે મળે છે, ડુપ્લિકેટ મળે છે, શા માટે? ખેડૂતોના વીમા માફ પૂરતા મળતા નથી, શા માટે? ખેડૂતોના દેવા માફ કેમ નથી થતા? આ બધા જ પ્રશ્નો લઈ અમે આજે સરકારને પાસે આવેદન દ્વારા વાત માંગ પહોંચાડવા માટે આવ્યા છીએ. રાજકોટ જિલ્લાના સરપંચો, આગેવાનો અને ખેડૂતો અહીં આ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે અને ખેડૂતોની અંદરની વ્યથા ઠાલવી છે. વીજળી ખેડૂતોને રાત્રે શા માટે, ઉદ્યોગપતિને કેમ નહીં? ખેડૂતો રાત્રે ખેતરમાં આપ જાઓ ખબર પડતી હોય. રાજકોટમાં તો ગામ સીમમાં નહીં પરંતુ ગામ સુધી જો દીપડા આવી જતા હોય તો ખેડૂતોની દશા સીમમાં શું થતી છે રાત્રે એ તમે વિચાર કરો. ક્યારેક ખેડૂતોની સામે જુઓ, કારણ કે આ દેશને ખેતી પ્રધાન દેશ બનાવ્યો છે, આ દેશને હૂંફ આપી છે, આ દેશને અન્ન આપ્યું છે, આ દેશને તેલ આપ્યું છે. આ તમામ વસ્તુઓ જો ખેડૂતો આપી શકતા હોય તો ખેડૂતોના દેવા તમે માફ કેમ ન કરો? ઉદ્યોગપતિના શા માટે લૂંટારું આ દેશને લૂંટીને જતા રહે છે, એના દેવા માફ કરો છો, ખેડૂતોના કેમ નહીં? અમારે કોઈના નામ જોગ ન કહેવું જોઈએ, પરંતુ સરકારે હવે સુધરવાની જરૂર છે. આ એક ચેતવણી રૂપે આવ્યા છે. જય હિન્દ.